કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. અને જો કે આજ પહેલો શરૂઆતમાં મારો વ્લોગ બનાવું છું અને જાવી છીએ ભાવનગર. તો પહેલાં પ્રથમમાં તો આપણે લુવારવાય જવાનું છે, તો ત્યાં આપણે બધા ભાઈબંધ દોસ્તારને મળશું અને ત્યાંથી એક બે જણા હારે આવવાના છે. તો ભાવનગર જઈ એન્જોય કરવાના છે અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને નેક્સ્ટ વ્લોગમાં, અને જે હું પણ સિંગર છું અને ફરમાઈશ પણ પૂરી કરીશ. અને તમને જો કોઈ પણ સોંગ તમારે સાંભળવું હોય તો કોમેન્ટ નાખજો કે તમારે કયું સોંગ સાંભળવું છે, તો નેક્સ્ટ વ્લોગમાં હું તમારી ફરમાઈશ પૂરી કરીશ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જો નવા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અમે અત્યારે લાપાયાથી નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ હું તમને દેખાડીશ. બરોબર, જય માતાજી. મિત્રો, મારા ફઈનો છોકરોની મેલડીમાં એ દડીને જાય છે, તો હું તમને દેખાડું. તો જો મિત્રો, જય માતાજી. મિત્રો, મારી અત્યારે ગાડી જો કે શેન થોડીક ઢીલી થઈ ગઈ છે, તો થોડીક ખરખી કરાવવાની છે. તો જો હું તમને દેખાડું. કા ભાઈ, આનું ઓલું આગળ છે ને ઓલું ભાઈ ટાયર છે ને થોડુંક આમ ખખડે છે, એ જોતો. અત્યારે ડેમે પહોંચી ગયા છે અને અમારા બાજુના ગામમાં ડેમ છે. આ ડેમ અત્યારે પ્રખ્યાત છે. તો જુઓ મિત્રો, ડેમ જુઓ તમે. તો મિત્રો, અહીંયા કેટલા કેટલા જણા આવેલા છે તો કોમેન્ટ કરજો. ડેમે કેટલા કેટલા આવ્યા, કેટલા કેટલા ફોટા ફોટા રીલ્સ બનાવી, તો મને કોમેન્ટ કરજો. જય માતાજી. મિત્રો, અત્યારે અમે આ શરબતની લારી આવી ગયા છે અને જો દૂધ કોલ્ડ ડ્રિંક પીવે છે અને અમારો ભાઈ પણ દૂધ કોલ્ડ ડ્રિંક પીવે છે. તો અત્યારે ફાઇનલી આપણે પાલીતાણા પહોંચી ગયા છે. તો હસમુખભાઈને ઓફિસે જવાનું છે, ગોપી સ્ટુડિયોમાં. તો હસમુખભાઈ ને કિશનભાઈ દેવ મોરારી અમારી વાટે છે. તો ચાલો મિત્રો, ત્યાં જઈને તમને દેખાડો, આનંદ કરાવીએ. ગયા છે અને જો કે અમે આવ્યા હતા હસમુખભાઈની ઓફિસે, પણ હસમુખભાઈને અત્યારે છે અને બહાર ગયા છે. તો આ અમારા ગામના છે દિલીપભાઈ. તો દિલીપભાઈ, તમે બે શબ્દ કંઈક બોલો મારી ચેનલ વિશે,
ચેનલ વિશે મહેશભાઈને સપોર્ટ આપો, સબસ્ક્રાઈબ આપો અને
શેર કરો.
શેર કરો.
તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હસમુખભાઈની આગળ આવે છે અને અત્યારે અમારા દિલીપભાઈએ સા મગાવી છે અમારી માટે. એમ ના પાડતો હતો પણ તોય એને પરાણે સા મગાવી છે. અને જો ભાઈ, અત્યારે પાલીતાણામાં હેર કટિંગનું કામકાજ બહુ સારું છે, તો આવજો મિત્રો જરૂર. તો જય માતાજી. તો ફાઇનલી મિત્રો, અત્યારે વીરપુર રોડે બાપુ મળ્યા છે. ઓફિસે તો બાપુ નહોતા, તો બાપુ હારે તમને બે શબ્દ વાત કરાવું. તો બાપુ, મારા વ્લોગ વિશે અને મારી ચેનલ વિશે બે શબ્દ કંઈક બોલો.
બાપુ ઘેરે ગયા. જય માતાજી મિત્રો. તો મહેશભાઈની ચેનલ છે RAMDEV DIGITAL, તો એમાં એનું સોંગ એક સરસ મજાનું આવેલું છે, જોજો તમે. અને આ વ્લોગ એ તે એમાં જ નાખવાનો સોંગ છે, એની મિક્સ ચેનલ છે, જે હશે એ બધું નાખી રાખશે એ, અને તમે નિહાળજો બધા. અને હવે અમે અહીંથી જ આવી છે ભાઈ, ભાવનગર જવું ને? ભાવનગર જાય છે અને વશમાં એક મેલડી માના દર્શન કરવાના છે માતાજીના. નવા વર્ષમાં જવાનું નથી ન્યા, તો બને રહ્યો કન્ટિન્યુ તમે અમારી સાથે વ્લોગમાં. અમે તમને કરાવશું દર્શન, અમે કરશું અને અમારા વ્લોગના માધ્યમથી તમે પણ કરજો. તો ચાલો જઈએ.
મિત્રો, અમે હવે અહીંથી નીકળી રહ્યા છીએ. ક્યાં ક્યાં જઈએ છીએ તે તમે જોવો અને કઈ કઈ જગ્યાએ જઈએ છે તમને બધું અમે દેખાડીશું. તો જો અત્યારે બાપુની ગાડી ને મારી ગાડી, બાપુની ગાડી ભાઈ અશોકભાઈ બેઠા છે અને રાજુભાઈ મારી ગાડી ભાઈ બેસવાના છે. તો રાજુભાઈ હાલો, તો આપણે હવે નીકળવી. હાલો હાલો, તો બેસો. હાલો તો હાલો, ફાઇનલી મિત્રો જોતા રહેજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જો મિત્ર, રામપરા આવી ગયું છે. આ રામપરાનો ગેટ છે.
મિત્રો, અત્યારે અમે રામપરા પહોંચી ગયા છે, તો માતાજીના આપણે દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવું છું. તો જો મિત્રો, રામપરા અત્યારે પહોંચી ગયા છે, તો તમે મિત્રો જરૂર આના દર્શન કરજો મેલડીમાંના. તો જય માતાજી. તો ચાલો હું તમને દર્શન કરાવું છું. જો આ રામપરા છે, મેલડીમાંનું સાનિધ્ય. ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા છે માતાજીના. તો હવે ઘડીક વાર અહીંયા આરામ કરવી, બેસવી અને પછી અહીંથી નીકળવી. હવે ક્યાં જવી આનું નક્કી નહીં. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો માતાજીના દર્શન બધાએ કરી લીધા. કોણ કોણ રામપરા આવેલું છે કમેન્ટ કરજો અને જય મેલડીમાં લખજો.
અત્યારે કેટલું પબ્લિક છે જો રવિવારે તમે આવો તો પબ્લિક બહુ વધારે તમને જોવા મળે.
મિત્રો, આ ભૂરિયો વડ કહેવાય અને અહીંયા કોને કોને દર્શન કરેલા છે મને કોમેન્ટ કરજો. તો માતાજીના તમને દર્શન કરાવું છું. દર્શન કરી લીધા છે. હવે ફાઇનલી અહીંથી હોય ને ભાગી છે, ક્યાં જાય એનું નક્કી નહીં. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તમને વ્લોગમાં દેખાડશો મેં ક્યાં જ આવી છે. અત્યારે તો ખબર નથી ક્યાં જ આવી છે, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો.
જો મિત્રો, અમારી ટુ વ્હીલ છે.
જય માતાજી મિત્રો, અત્યારે સર ગામમાં રાજુભાઈના ઘેરે એમ પહોંચી ગયા છે. રાજુભાઈ સિંગર છે, સારું એવું ગાય છે. તો રાજુભાઈ અત્યારે ના પાડતા હતા તોય સોડા લેવા ગયા છે. તો અત્યારે સોડા લઈને એ આવે છે, તો તમને એને હારે મુલાકાત કરાવી. વ્લોગમાં કન્ટિન્યુ બને. જય માતાજી મિત્રો, અત્યારે જો રાજુભાઈ સોડા લઈને આવી ગયા છે, તો રાજુભાઈ મારી ચેનલ વિશે બે શબ્દ કહેશે અને બહુ સારા સિંગર પણ છે, એને સોંગ પણ ગાયેલું છે મા સરસ્વતી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. તો રાજુભાઈને સપોર્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો રાજુભાઈ બે શબ્દ મારી ચેનલ વિશે અને તમારે એક પણ એક બે ગીત.
પેલું સોંગ જે ગીતાંજલિમાં રિલીઝ કર્યું એ ગાઓ.
હા,
આપણે આ મહેશભાઈ એ પણ પોતે કલાકાર છે અને એમની ચેનલ છે કઈ RAMDEV DIGITAL.
RAMDEV DIGITAL.
તમે લાઈક સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને સપોર્ટ કરજો, બરોબર?
અને રાજુભાઈ તમારા મુખેથી એક સોંગ સાંભળવું છે તો સંભળાવો.
આપણે પણ હા, આપણે રામદેવ પીર બાપાનું સોંગ રિલીઝ કર્યું હતું, ગીતાંજલિ સ્ટુડિયોમાં નાખ્યું છે. એની બે શબ્દ આપણે કહીશું કે મીઠું મીઠું મોરલિયા ટહું કે છે, એ ટહું કે છે દેવાળની my, એ ટહું કે છે ધજાની માય. હે મીઠું મીઠું મોરલિયા ટહું કે છે, મીઠું મીઠું મોરલિયા ટહું કે છે. એવા ઘણા વર્ષોના વાણા વહી ગયા, એ બોલે આવી ઉભો મારો નાથ, એ વચને આવી ઉભો મારો પીર. હે મીઠું મીઠું મોરલિયા ટહું કે છે, મીઠું મીઠું મોરલિયા ટહું કે. જય રામાપીર.
તો ખૂબ સરસ રાજુભાઈ, આવીને આવી પ્રગતિ તમે કરતા રહ્યો. રામાપીર બાપા તમારું સપનું પૂરું કરે અને રાજુભાઈને સપોર્ટ કરજો. જય માતાજી, જય રામાપીર. અને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે સોડા પીને અહીંથી અમે નીકળવી છીએ. જય રામા. રાજુભાઈના ઘરે તો રાજુભાઈ હાલો તો હવે એમની ભાગવી.
અમે નીકળીએ, બરાબર?
જય માતાજી.
અરે ગાડી ખેંચ.
તો જો બાપુ તો ગાડી ઉપર ચડી ગયા છે,
હા ભાઈ, જો ગાડી ભાઈ ગાડી ખેંચ
તો હાલો તો હવે જય માતાજી રાજુભાઈ, પછી મળ્યા આપણે, બરોબર?
હા.
હાલો જય માતાજી મિત્રો.
ખેંચ ભાઈ.
તો અમે હવે સરગામથી નીકળી ગયા છીએ રાજુભાઈના ઘરેથી. તો રાજુભાઈના ઘરે આનંદ આવી ગયો અને અત્યારે જ આવી છે મેલડીમાં. એ પણ મેલડીમાં કયા છે એ મને ખબર નથી, બાપુને ખબર છે. તો બાપુને આપણે કહીશું, બાપુ ક્યાં આપણે માતાજી, ક્યાં માતાજી જ આવી છે?
જય માતાજી મિત્રો, તો અહીંયા બીડવાળા મેલડીમાં છે અને ફોરેસ્ટની જગ્યા છે, તો આ દર્શન કરવા આવો તો થોડુંક જનાવરનું ધ્યાન રાખજો અને જનાવરને કોઈ નુકસાન ન પોગે. તમને ક્યાંય હરણ આ તે જોવા મળે તો એને કાંઈ તમે શેડતા નહીં, સીધે સીધા વૈયા જવાનું, માતાજીના દર્શન કરીને સીધે સીધા વૈયા આવવાનું. અને આ બધી ફોરેસ્ટની જગ્યાઓ છે એટલે થોડીક ધ્યાન રાખવાનું, પણ માતાજીના દર્શન કરવા માટે અવશ્ય જાયજો તમે.
તો જય માતાજી મિત્રો, આ બીડવાળા મેલડીમાં કોણ કોણ આવેલું છે અને તો કોમેન્ટ કરજો. જય માતાજી. માતાજી જઈને તમને દર્શન કરાવી. તો જો મિત્રો અત્યારે મેલડીમાંનું સાનિધ્ય છે, તો વ્લોગના માધ્યમથી હું તમને દર્શન કરાવું છું. તો હું અંદર જઈ રહ્યો છું, તો તમે પણ દર્શન કરો, હું પણ દર્શન કરી રહ્યો છું.
જય માતાજી મિત્રો, મેં દર્શન કરી લીધા છે વ્લોગના માધ્યમથી, તમે પણ દર્શન કરી લીધા હશે.
તો મિત્રો તમે બનાવી રહ્યો છે મારી સાથે કન્ટિન્યુ બ્લોગમાં.
તો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં.
હવે અહીંથી ક્યાં જાય છે એની
અને જો કે અત્યારે તો બધા અહીંયા અત્યારે ઊભા છે, આનંદ કરવી છે અને અમારે હવે અહીંથી નીકળવાનો સમય થઈ ગયો છે, તો હવે અહીંથી નીકળવી.
તો હવે અમે અહીંથી માતાજીના દર્શન કર્યા છે અને નીકળ્યું છે જ્યાં જવાનું છે ત્યાં. તો તમે પણ બનાવી રહ્યો મારી બ્લોગ.
અને જો કોઈ આ રોડે નીકળે તો બીડવાળા મેલડીમાંના જરૂર દર્શન કરજો.
જય
અને અમારા બાપુ પણ વ્લોગ સારા સારા બનાવે છે, તો એની ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને બાપુ, મેલડીમાંના દર્શન કરીને કેવો આનંદ આવ્યો કે?
બસ જો મિત્રો, હું છેલ્લા સાત વર્ષથી અહીંયા રહું છું. સુરત રહેતો તો સાત વર્ષથી પાલીતાણા રહેવા આવ્યો છું અને સાત વર્ષની અંદર એક પણ વર્ષમાં એવું નહીં બન્યું હોય કે સાતથી આઠ દસ વખત હું અહીંયા લગભગ આવ્યો હોઈશું. આઠ દસ વખત તો વર્ષમાં આવું જ છું અને વધી ગયા હોય અહીંયા આવવાનું દર્શન કરવા માટેનું તોય ના નહીં, પણ અહીંયા હું સાઈન આવું મિત્રો, અહીં નીકળું ને આવું એવું નથી હો. સાઈન મને માતાજી એવું થાય, ભાવ જાગે અંદરથી, માતાજી હુજાડે કે બટા આવે મારી આગળ, એટલે તરત આવી જાઉં.
તો વાહ સરસ બાપુ, માતાજી તમારી મનોકામના પૂરી કરે અને સળતી કળા રાખે. તો બાપુની ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી તો અમે અહીંથી હજી શરૂઆત કરી છે, ક્યાં જ એનું જે નક્કી નથી.
જો મિત્રો, આ હરણિયું છે. મેલડીમાં આવો તો હરણિયું અહીંયા જોવા મળશે તમને. અને આ ઇલાકો થોડોક ઓલો છે, હરણિયું દોડવા માંડ્યું છે, ધ્યાન રાખજો મિત્રો. અહીંયા કોઈ પણ મેલડીમાં દર્શન કરવા આવો તો આવો બધા જનાવર તમને જોવા મળશે.
જય માતાજી મિત્રો, અત્યારે જો કે અમે અત્યારે ખોડિયાર રાજપરા, ખોડિયાર રાજપરા હતા ને બાપુ, ખોડિયાર રાજપરા પહોંચી ગયા છીએ અને બધાને ભૂખ લાગી છે, તો અત્યારે જમવા બધા બેઠા છીએ. તો બાપુ, જમવાની મજા આવી ગઈ ને આમ?
શરૂઆત કરી છે, જમી લઉં પછી કહું.
તો રાજુભાઈ, જમવા કરવાનું કેવું મજા આવી કે?
જમી આજે શરૂઆત છે એના.
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું પણ જમી લઉં, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
પૂરું જમી જમી કરી તાર ભાઈ પૂછતો હશો.
મિત્રો, અમે જમી લીધું છે ને જમી કાઢવીને જો અત્યારે બહાર ઊભા છીએ અને જો કે મુખવાસ ખાધો છે ને આ હળિયું છે કાકા, હવે જો આ લીધે દાંત ખતોરવા. અને બાપુએ કાકા સિગરેટ બિગરેટ લીધી છે. હવે એવું કાંઈક કરીને હવે જાવીએ અમે, ક્યાં જ આવે એનું નક્કી નથી, પણ વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલને નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.
માતાજી મિત્રો, મેલડીમાના દર્શન કરીને અત્યારે જો ભાવનગર આવ્યા છે અને અહીંયા અત્યારે પ્રખ્યાત આ મામાદેવનું મંદિર છે. તો મિત્રો દર્શન કરી લો, મેં પણ દર્શન કરી લીધા છે. તો વ્લોગના માધ્યમથી તમે પણ દર્શન કરો અને આ કઈ જગ્યાએ છે તો તમે મને કોમેન્ટ કરજો. તો જય માતાજી મિત્રો, અત્યારે આવી છે અમે વિક્રમભાઈના સ્ટુડિયે. તો મામાદેવના દર્શન કરીને અત્યારે વિક્રમભાઈના સ્ટુડિયો જઈએ તો ત્યાં જઈને અમે આનંદ કરાવશું અને વિક્રમભાઈ સાથે તમને પણ અમે મુલાકાત કરાવશું.
તો જો મિત્રો, વિક્રમભાઈના સ્ટુડિયો આવી ગયા છે. તો બાપુ ને મમતા કંઈક વાત કરી રહ્યા છે સ્ટુડિયો વિશે. તો અમે બધા બેઠા છે શાંતિથી. અશોકભાઈ ઓલપા ફોન ઘુમાડે છે, રાજુભાઈ શૂટિંગ ઉતારે છે, હું પણ બેઠો છું. મજા આવી વિક્રમભાઈના સ્ટુડિયો, આનંદ આવી ગયો. તો ચાલો મિત્રો, હવે અહીંથી હવે આપણે નીકળવાનું છે.
જય માતાજી મિત્રો, તો અત્યારે મેં ફાઇનલી અમારા બેનના ઘરે પહોંચી ગયા છે અને જો કે અમારા હારે સોંગમાં જે કામ કર્યું હતું એ હિરોઈન પણ અત્યારે હાજરમાં છે. તો ચાલો તેની સાથે વાત કરાવી અને બે શબ્દ બોલશે. ફાઇનલી જો કે અમારા સોંગમાં કામ કર્યું હતું હિરોઈન પહોંચે છે. તો બે શબ્દ અમારી ચેનલ વિશે તમે કંઈક બોલો. RAMDEV DIGITAL.
Ramdev ડિજિટલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
તો જય માતા.
તો અત્યારે જો કે અમે ઘરે પહોંચી ગયા છીએ અને રાતના અગિયાર વાગ્યા છે, તો બધા સૂઈ ગયા છે. તો અત્યારે આપણે આજ ખૂબ રખડ્યા અને એન્જોય જ કર્યો છે. તો અત્યારે આપણે વ્લોગને વિરામ આપશું. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો જય રામાપીર, જય મેલડી માં.